વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. અંગારકી ચોથ નિમિત્તે સુરતના પાલ સ્થિત શ્રી સિદ્ધિ વિનાયક મંદિર ખાતે વિશેષ ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. એકસો એકાવન કપલો સહિત યુવાનો મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને યુવાનો પણ મોટી સંખ્યામાં આ યાગમાં જોડાયા હતા અને પૂજા અર્ચના કરી હતી. શાળામાં ભણતા બાળકોને પણ હવે બોર્ડની પરીક્ષા નજીક હોય તેઓ પણ અંગારકી ચોથ દરમિયાન શ્રીજીના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા. દરમિયાન સમગ્ર મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ સર્જાયો હતો. સુરતના પાલ સ્થિત સિદ્ધિ વિનાયક ગણેશ મંદિરે અંગારકી ચોથ નિમિત્તે ગણેશ યાગ સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારથી જ ગણપતિ દાદાના દર્શન કરવા ભક્તોની કતારો જામી હતી. ભક્તોએ દર્શન, પૂજન, પ્રસાદી, મહાઆરતી સાથે અંગારિકા ચોથની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી. મંગળવાર અને ચતુર્થીની તિથિ હોવાથી તેને અંગારકી ચોથ તરીકે કહેવામાં આવે છે. આ દિવસે આવતી ચોથ ગણેશ ભક્તો માટે વિશેષ મહાત્મ્ય ધરાવે છે. અંગારકી ચોથના દિવસે સુરતના ગણેશ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. અંગારકી ચોથના દિવસે દુંદાળા દેવને વિશેષ પૂજા અર્ચના કરીને લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. ભક્તો ગણેશજીને પ્રિય એવા મોદક, લાલ જાસૂદ, ગોળ અને પૂજાપા સાથે ગણેશની પૂજા અર્ચના કરતા હોય છે. સુરતના પાલ ખાતે આવેલા સિદ્ધિવિનાયક ગણેશ મંદિરમાં પણ પૂજા અર્ચના સહિતના વિશેષ કાર્યક્રમોનું આયોજન કરાયા છે.
અન્નપૂર્ણા માતાજી મંદિર પરિસરમાં આજે શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનું પૂજન અર્ચન એ નિત્ય કર્મ જે થાય છે તે થાય અને તે ઉપરાંત આજે લગભગ એકસો ને એકાવન જેટલા કપલો દ્વારા અહીંયા ભવ્યાતિ ભવ્ય ગણેશ યાગનું આયોજન આ અંગારકી ચોથ નિમિત્તે કરવામાં આવ્યું છે.
ગુરુ મહારાજનું નામ લેવાતું હોય ને હનુમાનજીને પણ ગુરુ કીધા છે. બીજું બધું તો ઇન્સ્ટાગ્રામ ને તમને ખ્યાલ જ છે બધાને. આવો હનુમાન ચાલીસાનો પાઠ કરીએ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ,
અને આપ જોઈ શકો છો કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ પણ પધારી રહ્યા છે અને આખા દિવસ દરમિયાન મોડે સુધી આ ભક્તોની ભીડ જામેલી રહે છે.
નિજ મન મુકુર સુધાર, બરનૌ રઘુવર બિમલ જસ,
મુખ્ય વિષય એ છે અને આકર્ષણની બાબત એ છે કે યુવાધન જે છે આ દેશનું, તે યુવાનો ખૂબ મોટી સંખ્યામાં આ મંદિરે દર્શને પધારીને ગણપતિ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે.
જોદાયક ફલ ચાર. સુમિરો.
આજે મંગળા ચોથ નિમિત્તે પાલ સ્થિત શ્રી ગણપતિ મંદિરમાં આજે ભવ્ય, અતિ ભવ્ય એક આપણે ગણપતિ અથર્વ શીર્ષ અને એના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ મંદિર એટલી બધી શ્રદ્ધાનું પ્રતીક બની ગયું છે કે આજુબાજુના ગામથી, આજુબાજુના શહેરોમાંથી પણ અહીં આ મંદિરે પોતાની બાધા મૂકવા માટે, બાધા લેવા માટે અને અને પોતાના જે કામો નહીં થતા હોય તો તે માટે પણ આ અહીંયા આવે છે.
આજના દિવસે વહેલી સવારથી જ મંદિર ખાતે અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાં સવારે ગણેશ યાગ રાખવામાં આવ્યો હતો, જેમાં એકસો એકાવન જોડીએ બેસી પૂજા અર્ચના કરી હતી. આજના શુભ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવા વહેલી સવારથી જ ઉમટી પડેલા ભક્તોએ પૂજન અર્ચન કરી પ્રસાદી મહાઆરતી સાથે અંગારિકા ચોથની ઉજવણી કરી હતી.